તમારું નામ શું?
સુરેશભાઈ જસાણી.
કયું ગામ?
ગામ મૂળ ખાગેશ્રી, અત્યારે જામજોધપુર.
તમને શું પ્રોબ્લેમ શું હતી?
પ્રોબ્લેમ મને જમવાનું ના ભાવતું, પાણી પીએ તો પેટમાં દુખતું અને એકદમ શરીરમાં કળતર થતી અને ક્યાંય ચેન પડતું નહીં એવી રીતની પોઝિશન હતી બધી.
પછી ભૂખ ના લાગતી?
ભૂખ ના લાગતી, જમવાનું ભાવતું જ નહીં. હા.
ભાવતું નહીં અને ખાવાનું જ ના હાલે ને
ઈચ્છા જ ના થાય કાંઈ આપણે કે જમીએ એમ.
અને શરીરમાં આમ કાંઈ મજા જ ના આવે.
ચેન જ ના પડે, આમ એમ થાય કે કાંઈ આમ ગમતું જ નથી.
કેટલા ટાઈમથી આવી તકલીફ હતી?
તકલીફ આમ તો મને જૂની કહી તો કહેવાય, પણ હમણાં થોડાક દિવસથી આ વધી ગઈ હતી.
હા, એમને આમ જૂની કેટલા સમયથી આમ?
જૂની એટલે નાનપણમાં જે આપણે કામ કર્યું ને, મને તો એવો અંદાજ છે કે ત્યારે જે મહેનતવાળું કામ કર્યું ને એની કદાચ હોય એમ.
હા, હા, એટલે એને કેટલા વરો અંદાજે?
વર્ષો તો હવે 20થી 25 વર્ષ ગણાય.
20-25 વર્ષ પહેલાં તમે જે કામ કર્યું હતું એની તકલીફો હવે તમને દેખાવા માંડી.
હા, હા, હવે દેખાવા એની.
હવે તમે અહીંયા આવ્યા એટલે તમે મોબાઈલમાં જાહેરાત જોઈતી મારી, બરાબર?
હા, હા, મોબાઈલમાં.
એટલે આપણે અહીંયા આવ્યા એટલે 3 વખત તમારું નાભી સેટ કર્યું આપણે, બરાબર?
હા, બરાબર.
નાભી સેટ એટલે તમને પાચનની ને કબજિયાતની બધી તકલીફો હતી.
હા, હા, હતી હતી. હા,
હવે નાભી સેટ આપણે 3 વખત 5-5 દિવસે તમને બોલાવ્યા. આજ તમારો છેલ્લો ત્રીજો ધક્કો છે.
હા, ત્રીજો ધક્કો.
હવે આજે તમારું નાભી બેલેન્સ સેટ કર્યું અને તમને અગ્નિકર્મ થેરાપી કરી, આ 2 થેરાપી કરી, તો હવે તમને કેટલું રિઝલ્ટ બતાવે છે?
હા, ઘણું બધું 70-80%. આજ મને બે વખતમાં 80%નો ફેર પડી ગયો.
2 વખતમાં 80%નો ફેર તમને પડી ગયો.
હા,
હવે તમને ખાવાનું થોડું થોડું ભાવવા માંડ્યું, કળતર બંધ થઈ ગઈ, બરાબર?
હા, જમવાનું ચાલુ થઈ ગયું, કતર ઓછી થઈ ગઈ. હા,
હવે તમને દુખાવો બંધ થઈ ગયો.
દુખાવો બંધ થઈ ગયો.
હવે જે બેચેની લાગતી ને મજા ના આવતી જીવવાની ને એ બધું
એમાં ઘણો ઘણો અત્યારે ઘણો ફેર પડી ગયો.
ઘણો ફેર પડી ગયો. ઉંમર કેટલી તમારી?
55 વર્ષ.
હવે આજે આપણે તારીખ છે 2, ગાંધી જયંતિ અને દશેરા બે ભેગું, 2/10/2025, અંદાજે 10 દી પહેલાં આપણે તમારી સારવાર કરી.
હા, બરાબર. હા,
અને જ્યારે આપણે નાભી બેલેન્સ અહીંયા સેટ કરીએ ત્યારે એ નાભી બેલેન્સ સેટ કરતાં 15 મિનિટ થાય.
હા,
2 વખત તમારું 15-15 20-20 મિનિટ કામ કર્યું, એટલે ટોટલ કામ આપણું 40 મિનિટનું થયું.
બરાબર. 40 મિનિટમાં.
તો 40 મિનિટમાં 70-80% આપણે રિઝલ્ટ મળી ગયું.
હા,
અને આજે તમારો ત્રીજો છેલ્લો ધક્કો છે. તો આજે હવે આ આપણે સારવાર કરીને એ સંપૂર્ણ કુદરતી ઉપચાર છે, બરાબર?
બરાબર.
આમાં કોઈ કેમિકલ, કોઈ દવા કે કોઈ વસ્તુ કંઈ આવે નહીં.
નહીં.
હવે કુદરતી રીતે સારવારથી જે જૂનવાણી રીતે પહેલાં કરતા અગ્નિકર્મ ટાઢા દેતા અને નાભી બેલેન્સ જે આપણે સેટ કર્યું એ કુદરતી સારવાર, દવા વગરની, કોઈ કેમિકલ વગરનું, બરાબર?
હા, બરાબર.
તો કુદરતી રીતે સારવારથી આટલું રિઝલ્ટ મળ્યું. હવે કોક તમને બીજા પૂછશે કે ભાઈ મને આ તકલીફ છે, તો તમે અહીંયા આવવાનું કહેશો?
100%, 100% કહું જ ને, મને ફેર પડ્યો, બીજા પાંચ જણાને કહું.
એટલે તમે આમ અત્યારે આમ અંદરથી આનંદિત છો કે મને બહુ સારું થઈ ગયું એમ?
હા, આનંદ જ હોય ને.
તમને કેવી છે? કાંઈ વાંધો.